શું બોટાદની ઘટના સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓમાં ફેલાશે કે નહીં? શું APMC સુધારણા એક રાજ્યવ્યાપી ચર્ચા બની શકશે કે નહીં? ગુજરાત જેવા મોટા રાજ્યમાં રાજકારણ કરવું સરળ નથી. આ એક મોટા ચિત્રનો એક નાનો ભાગ છે અને આ ચિત્રમાં ખેડૂતની વ્યથા છે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. મિત્રો, રાજકારણ એ મોસમ જેવું છે, ક્યારેક તોફાન આવે તો ક્યારેક શાંતિ છવાય. પરંતુ જે લોકો આ મોસમને સમજે છે તેઓ જાણે છે કે હવામાં થતો દરેક ફેરફાર એક સંકેત આપે છે. ગઈકાલે ભાવનગર કોર્ટે જામીન આપ્યા, બે નામ મુક્ત થયા, સાથે અન્ય ખેડૂતો. પરંતુ મિત્રો, આ મુક્તિ એક અંત નથી, આ એક તબક્કો છે. આ એક નદી જેવું છે, આ બધું પ્રવાહ ચાલુ રહે છે. પથ્થર રસ્તામાં આવે, પાણી રોકાય, પછી ફરીથી પાણી વહેવા લાગે છે. પરંતુ મિત્રો, નદી બંધ થતી નથી, માત્ર નવો માર્ગ શોધે છે. 4 મહિના એક લાંબો સમય કહેવાય મિત્રો રાજકારણમાં, ખાસ કરીને તે સમયે જ્યારે કોઈ સામાન્ય કાર્યકર કાયદાકીય કસ્ટડીમાં હોય અને સમય વિતાવે, અને આ સમય દરમિયાન ઘણું બદલાય છે. રાજકીય સમીકરણો બદલાય, લોકોના વિચાર બદલાય, અને સૌથી મહત્વનું, જે ચૂપ હોય છે ને તેની પણ ભાષા, મૌન પણ એક પ્રકારનું રાજકારણ છે મિત્રો. જે બોલાતું નથી તે ઘણીવાર ઘણો મોટો સંદેશો આપી જાય છે. પ્રવિણરામ અને રાજુકરપડા, આ નામ મોટા નથી મિત્રો. ના કોઈ એમના પાસે હોદ્દો છે, ના કોઈ વિધાનસભા બેઠકનો અનુભવ છે, માત્ર બે પાયાના કાર્યકર. પરંતુ મિત્રો, ક્યારેક નાના પથ્થરથી પણ મોટી લહેર ઊભી થાય છે. અને આપણે જોયું બોટાદ વખતે, હળદળ વખતે આખા ગુજરાતમાં એક માહોલ હતો. અને મિત્રો, જ્યારે તે લહેર શરૂ થાય તે કઈ દિશામાં જશે, કેટલી દૂર જશે અને શું બદલાશે તે આગળના સમયે જ સ્પષ્ટ થાય. મિત્રો, આજે આપણે વાત કરીશું પણ એક રાજકીય ઘટનાની નહીં, પરંતુ એક રાજકીય પ્રક્રિયાની. એક એવી પ્રક્રિયા જે હજુ ચાલુ છે, હજુ અધૂરી છે અને જેના અંત વિશે કોઈ ચોક્કસપણે કહી શકાય તેમ નથી. મિત્રો, જામીન, કાયદો અને રાજકારણ, એના વચ્ચેનું અંતર. જ્યારે કોર્ટ જામીન આપે છે ત્યારે તે કાયદાકીય પ્રક્રિયાનો એક ભાગ છે. આરોપીને મળતો બંધારણીય અધિકાર છે. કાયદો પોતાના નિયમો અનુસાર ચાલે છે, પુરાવા, કાર્યવાહી, સુનાવણી. પરંતુ મિત્રો, રાજકારણ બીજી ભાષા બોલે છે. રાજકારણમાં જામીન માત્ર કાયદાકીય મુક્તિ નથી, તે એક સંદેશો બની જાય છે, એક પ્રતીક બની જાય છે. જે પક્ષ આ ઘટનાને પોતાના પક્ષમાં વાંચે તે કહે છે કે જુઓ ભાઈ, કોર્ટે જામીન આપ્યા, અમને ન્યાય મળ્યો, આરોપો ખોટા હતા, એટલે સેમ્પતિ મેળવવાનો પ્રયાસ કરશે. અને શાસક પક્ષ આને કહેશે કે કાયદો કાયદાનું કામ કરશે, પરંતુ મિત્રો, રાજકારણમાં નિરપેક્ષતા એક દુર્લભ વસ્તુ છે અને દરેક ઘટનાને એક એંગલ મળે છે અને દરેક એંગલ પાછળ એક નેરેટિવ હોય છે અને દરેક નેરેટિવ પાછળ એક રાજકીય હેતુ હોય છે. અને મિત્રો, આ સ્વાભાવિક છે, આ લોકશાહીનો એક પાર્ટ છે. મિત્રો, જામીન પછીની સ્થિતિ મુશ્કેલ હોય છે. એક તરફ કાયદાકીય લડાઈ તો ચાલુ જ હોય છે, આરોપો હજુ બાકી હોય છે, કોર્ટની કાર્યવાહી પણ ચાલતી હોય છે. બીજી તરફ રાજકીય જમીન સક્રિય બને છે, નેતા બહાર આવે છે, એમનું સ્વાગત થાય, સમર્થન મળે, ભાષણો થાય, ચર્ચાઓ શરૂ થાય. આ બંને સમાંતર પ્રક્રિયાઓ છે અને એકબીજાને પ્રભાવિત કરે છે. ચાહે ચૈતર વસાવા હોય, ઈસુદાન ગઢવી હોય, રાજુકરપડા, પ્રવિણરામ કે ગુજરાતના કોઈ પણ નેતા હોય. મિત્રો, બોટાદ જિલ્લાના હડદડ ગામથી આ કથા શરૂ થઈ, બોટાદથી શરૂ થઈ, બોટાદ માર્કેટ યાર્ડથી શરૂ થઈ. APMC માર્કેટમાં કથિત ગેરરીતિ સામે વિરોધ, કડદા પ્રથાનો એક નવો શબ્દ જે ગુજરાતના ખેડૂતોથી અજાણ્યો નહોતો. વજનમાં છેતરપિંડી, ભાવમાં છેતરપિંડી, મહેનતના પૈસામાં કાપ, અને આ કોઈ નવી સમસ્યા નહોતી. પરંતુ મિત્રો, જ્યારે કોઈ આ સમસ્યા વિશે બોલે છે ત્યારે તે રાજકીય મુદ્દો બની જાય છે. હવે પ્રશ્ન એ થાય છે કે આ મુદ્દો હળદરથી આગળ જઈ શકશે? શું બોટાદની ઘટના સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓમાં ફેલાશે કે નહીં? શું APMC સુધારણા એક રાજ્યવ્યાપી ચર્ચા બની શકશે કે નહીં? અને મિત્રો, ગુજરાતમાં ખેડૂત આંદોલનનો એક જટિલ ઇતિહાસ છે. પાટીદાર આંદોલન મોટું હતું, પરંતુ તે જાતિ આધારિત હતું. બીજા આંદોલનો સ્થાનિક રહ્યા. વચ્ચે પશુપાલનોનું એક સાબરકાંઠામાં આંદોલન થયું, સાબર ડેરીનું, પણ એ ક્ષણિક રહ્યું. મિત્રો, ગુજરાતમાં ખેડૂતોમાં એક સામૂહિક અવાજ ઓછો છે. સૌરાષ્ટ્રના પાટીદાર કપાસ ઉગાડે, દક્ષિણ ગુજરાતના આદિવાસી શાકભાજી ઉગાડે, ડીસાનો ખેડૂત બટાકા ઉગાડે અને અરવલ્લી સાબરકાંઠાનો ખેડૂત બટાકા ઉગાડે. કચ્છના પશુપાલકો પોતાની સમસ્યાઓ ધરાવે. દરેકની વ્યથા જુદી, દરેકની માંગણી જુદી. તો પછી શું એક સ્થાનિક મુદ્દો રાજ્યવ્યાપી બની શકે? અને મિત્રો, આ જામીન પછી આ બંને યુવા નેતાઓ શું આને રાજ્યવ્યાપી બનાવી શકશે કે નહીં? તો મિત્રો, કેટલાક પરિબળો પર આધાર રાખે છે. પહેલું છે સંગઠન. આંદોલન ચાલુ રાખવા માટે સતત પ્રયાસ જોઈએ. બીજું છે સંપર્ક. એક જિલ્લાથી બીજા જિલ્લામાં સંદેશો પહોંચાડવો જરૂરી છે, સંગઠનાત્મક. ત્રીજું છે સમય. લોકો કેટલા સમય સુધી સક્રિય રહે છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. અને ચોથું છે પ્રતિસાદ. સરકાર કેવી રીતે જવાબ આપે છે, કઈ રીતના આ આંદોલનને હેન્ડલ કરે છે, સંવાદ કરે છે કે પછી અવગણે છે કે પછી કચડવાનો પ્રયાસ કરે છે. અને છેલ્લું સૌથી મહત્વનું, રાજકીય નેતૃત્વ. આંદોલન માત્ર સમસ્યા પર ઊભું રહે છે, પરંતુ રાજકારણ તેને એક દિશા આપે છે અને તે દિશા સાચી હોય તો આંદોલન આગળ જાય, ખોટી હોય તો ધીમું પડે અને ધીરે ધીરે સમાપ્ત થઈ જાય. એ ચાહે પાટીદાર આંદોલન હોય કે 90નું કિસાન આંદોલન હોય કે પશુપાલકનું સાબરકાંઠામાં થયેલું આંદોલન હોય, મિત્રો, જામીન પછી આમઆદમીપાર્ટી પાસે એક રાજકીય અવકાશ ઊભો થયો છે એ વાત સત્ય છે. અમે ખેડૂતો માટે લડ્યા, જેલ ગયા, અમે ખેડૂતની પડખે ઊભા છીએ, અમે ખેડૂતોનો અવાજ છે, પરંતુ હાર્યા નહીં. આ એક શક્તિશાળી સંદેશ છે અને આવો સંદેશ સહાનુભૂતિ ઊભી કરે છે, ખેડૂતોમાં સમર્થન વધારી શકે છે, કારણ કે આટલા વર્ષોથી ગામડામાં ખેડૂતો માટે દાયકાઓથી કોઈ અવાજ આવો બન્યો નથી. પરંતુ મિત્રો, સંદેશ અને વાસ્તવિકતા વચ્ચે એક અંતર હોય છે. સંદેશ માત્ર ઇમોશનલ કનેક્શન આપે છે, પરંતુ રાજકારણ જીતવા માટે ઓર્ગેનાઇઝેશન સ્ટ્રેન્થ જોઈએ. દિલ્હીમાં આમઆદમીપાર્ટીએ વર્ષો સુધી ગ્રાસરૂટ ઓર્ગેનાઇઝેશન બનાવ્યું. પ્રત્યેક મહોલ્લામાં વોલેન્ટિયર્સ, પ્રત્યેક વિસ્તારમાં નેતૃત્વ, અને આ બધું ગુજરાતમાં કેવી રીતે બનાવવું એ પણ એક ચેલેન્જ રહેશે. બીજો પડકાર છે મિત્રો, સંસાધનો. દિલ્હીમાં હવે આપની સરકાર નથી, પંજાબમાં છે, પરંતુ ત્યાં પણ મર્યાદા છે. ગુજરાત જેવા મોટા રાજ્યમાં રાજકારણ કરવું સરળ નથી. પ્રચાર, સંગઠન, કાર્યકરો, કાર્યક્રમો બધામાં પૈસા જોઈએ અને આ પૈસા ક્યાંથી આવશે? ત્રીજો પડકાર છે મિત્રો, ગુજરાતની રાજકીય સંસ્કૃતિનો. છેલ્લા 27 વર્ષથી એક જ પક્ષની સરકાર, લોકો સાથે આ એક ટેવ બની ગઈ છે અને આ ટેવ તોડવી સરળ નથી, અને વિશેષ કરીને જ્યારે તમારી પાસે માત્ર 5 વિધાનસભા સીટો હોય. પરંતુ મિત્રો, એટલું યાદ રાખો, રાજકારણમાં કશું અશક્ય નથી. બદલાવ આવે છે, પરંતુ ધીમે ધીમે આવે છે. એક બેઠકથી બીજી બેઠક, એક જિલ્લાથી બીજો જિલ્લો અને એક મુદ્દાથી બીજા મુદ્દા સુધી, અને આ એક લાંબી પ્રક્રિયા છે મિત્રો. અને મિત્રો, આ પ્રક્રિયામાં પ્રવિણરામ અને રાજુ કરપડાના જામીન એક પડાવ છે આમઆદમીપાર્ટી માટે, મંજિલ નહીં. મિત્રો, કોઈ પણ રાજ્ય સરકાર માટે વિરોધ સંભાળવો એક નાજુક કામ હોય છે. દુનિયાના કોઈ પણ દેશમાં એક તરફ કાયદો વ્યવસ્થા જાળવવાની જવાબદારી હોય, બીજી તરફ લોકશાહીના અધિકારીનું સન્માન હોય, અને આ સંતુલન સાધવું સહેલું નથી હોતું મિત્રો. જ્યારે વિરોધ નાનો હોય, સ્થાનિક હોય, ત્યારે સરકાર સામાન્ય રીતે શાંત રહે છે, અવોઇડ કરે છે. પરંતુ મિત્રો, જ્યારે તે ફેલાવા લાગે અને અન્ય વિસ્તારોમાં પહોંચવા લાગે ત્યારે પ્રતિક્રિયા આવે છે પ્રશાસનિક અને સત્તા પક્ષની. અને એ જ થયું બોટાદમાં અને હળદળમાં. અને આ પ્રતિક્રિયા શાંતિપૂર્ણ પણ હોઈ શકે, સંવાદ, વાટાઘાટો, કેટલાક સુધારાની જાહેરાત, અથવા તો સખત પણ હોઈ શકે, વધુ કડક કાર્યવાહી પણ હોઈ શકે, જેવી બોટાદ હળદળમાં થઈ. અને મિત્રો, ઇતિહાસ બતાવે છે કે સરકારો સામાન્ય રીતે બંને માર્ગનો ઉપયોગ કરતી હોય છે. એક તરફ સખત પગલાં, જેથી સંદેશો જાય કે અરાજકતા સહન નહીં થાય. બીજી તરફ ક્યારેક નરમાઈ, કેટલાક સુધારાની જાહેરાત બી કરતી હોય છે વચ્ચે વચ્ચે, જેથી લાગે કે સરકાર સંવેદનશીલ છે. કદાચ આ વખતે પણ થયું, કદાચ તમે માર્કિંગ કર્યું હોય તો જોઈ લેજો. જ્યારે બોટાદ કાંડ, હળદર કાંડ થયો અને પછી કમોસમી માવઠું આવ્યું, ત્યારે 10,000 કરોડનું સરકારે પેકેજ જાહેર કર્યું અને દરેક મંત્રીઓ સૌરાષ્ટ્રના ખેડૂત ખેતરમાં હતા.
હવે મિત્રો, વાત કરીએ કે આ બે નેતાઓને જામીન મળ્યા એનો અર્થ શું થાય? સરકારે નરમાઈ દર્શાવી કે કોર્ટની પ્રક્રિયા સ્વતંત્ર રીતે ચાલી? આનો જવાબ સ્પષ્ટ નથી, કારણ કે મિત્રો, લોકશાહીમાં ન્યાયતંત્ર અને કાર્યકારી તંત્ર અલગ છે અને તેમની ભૂમિકા જુદી છે. પરંતુ મિત્રો, રાજકીય રીતે જામીન પછી બે પરિસ્થિતિ બની શકે છે. એક, સરકાર હવે વધુ સાવધ રહેશે, સંવાદનો માર્ગ અપનાવશે, જેથી આંદોલન વધુ મોટું ન બને. બીજી રીતના જોઈએ તો સરકાર કડક રહે, પરંતુ કાયદાના માળખામાં રહીને, જેથી કાયદો વ્યવસ્થાનું સન્માન પણ રહે એવી ધાક ધમકી આપશે. પણ મિત્રો, રાજકારણમાં ભાષા બદલાય છે. જે આજે બોલાતું નથી તે આવતીકાલે મુખ્ય વિષય બની શકે છે. જે આજે નાનું લાગે છે તે આવતીકાલે મોટું બની શકે છે અને જે આજે મોટું લાગે છે કદાચ તે આવતીકાલે ભૂલાઈ પણ શકે છે. મિત્રો, હમણાં જે ઘટના બની રહી છે તે માત્ર બે કાર્યકરોની કથા નથી. આ એક મોટા ચિત્રનો એક નાનો ભાગ છે અને આ ચિત્રમાં ખેડૂતની વ્યથા છે, ગુજરાતના ખેડૂતોની આશાઓ છે, આકાંક્ષાઓ છે, રાજકીય પક્ષોની મહત્વાકાંક્ષાઓ પણ છે અને સરકારની જવાબદારી પણ છે અને નાગરિકોની અપેક્ષાઓ પણ છે. મિત્રો, આ બે યુવા નેતાના જામીન પછી કેટલાક પ્રશ્નો ઊભા થયા છે. શું આ ઘટનાથી નેતૃત્વનું કદ વધશે કે ખેડૂત આંદોલન એક વિશાળ આધાર મેળવી શકશે? શું રાજકીય પક્ષો વચ્ચેની સ્પર્ધા નવા મુદ્દાઓ ઉઠાવશે? શું મતદારોના મનમાં કંઈક બદલાશે? આ પ્રશ્નોના જવાબ હમણાં કોઈની પાસે નથી. શું ગુજરાતના રાજકારણમાં એક નવી ભાષા જન્મ લઈ રહી છે? શું ખેડૂત મુદ્દાઓ હવે માત્ર ચૂંટણી સમયે નહીં, પરંતુ સતત રાજકીય ચર્ચાનો ભાગ બનશે કે નહીં? શું નાના કાર્યકરોની હિંમત મોટા પરિવર્તનની શરૂઆત બની શકે? આ પ્રશ્નોના જવાબ આજે નથી, પરંતુ આ પ્રશ્ન પૂછાય છે તે જ મહત્વનું છે અને લોકમાનસમાં ચર્ચાય છે તે મહત્વનું છે. કારણ કે મિત્રો, લોકશાહીમાં પ્રશ્નો એ પ્રગતિની શરૂઆત હોય છે અને જ્યાં સુધી પ્રશ્નો પૂછાતા રહે છે ત્યાં સુધી રાજકારણ જીવંત રહેશે. રાજકારણની આ ભાષા સમજવી એ વાસ્તવિક વિશ્લેષણ છે. મિત્રો, જામીન મળી, પરંતુ સફર ચાલુ છે અને આ સફરનો અંત ક્યાં હશે સમય કહેશે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ આગલા વિડીયોમાં નવી વાતો સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી તમે સેફ રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.